હેલો એવરીવન, કેમ છો તમે બધા? I hope મજામાં હશો. હું છું આપનો દોસ્ત V K ગોહેલ અને આપ જોઈ રહ્યા છો આપણી જીતુ ચેનલ VK vlog Gujarati. તો સવારના 11 વાગી ગયા છે, તો ઘણા બધા કામ છે, એટલે કે બેંકનું કામ છે, તો બેંકમાં જઈ રહ્યો છું. એકચ્યુઅલી બેંક તો બંધ હશે, પણ એટીએમ થ્રુ પૈસા ડિપોઝિટ કરવાના છે, તો એ પૈસા ડિપોઝિટ કરવા જઈ રહ્યો છું. અને એ પછી આજે ઇસ્કોન જે જોકીનું શોરૂમ છે ત્યાં નવો માલ આવ્યો છે, તો મેસેજ આવ્યો છે, તો જો ટાઈમ મળે તો હું અને મયંક હમણે જઈએ છીએ. જોકીમાં મારે થોડી ઘણી ટી શર્ટો લેવી છે, જે તમે જોઈ રહ્યા છો આ જોકીની ટી શર્ટો છે. બહુ સારો મટીરિયલ આવે છે, પહેરવામાં એકદમ ઇઝી રહે છે. તો વિચાર્યું કે આજે જઉં અને ઓફિસથી બેંક બહુ નજીકમાં જ છે, તો થયું કે લાવો થોડું વોકિંગ કરીને જઉં. તમને બતાવી દઉં, આ બોપલવાળો રોડ છે અને અહીંયા સામે જ જે જ્ઞાનજ્યોત લખેલું છે એની બાજુમાં જ એક્સિસ બેંક આવેલી છે. તો મજા આવ્યું અને આજે ફર્સ્ટ ટાઈમ ચાલતા ચાલતા વ્લોગ બી શૂટ કરી રહ્યો છું, તો કંઈક એક અલગ એક્સપિરિયન્સ થઈ રહ્યો છે. હું એટીએમ પર આવી ગયો છું, છે એક્સિસ બેંકનું એટીએમ જે ઘુમા બોપલમાં આવેલું છે. Thank God કે બેંકનું કામ પતી ગયું છે, પૈસા ડિપોઝિટ કરવાના હતા, એકાઉન્ટમાં કરી દીધા છે. અને હવે હું આવી ગયો છું અમારા ફેવરેટ એવા જસુભાઈની ચા પીવા માટે. જસુભાઈ, ચલો મસ્ત ચા પીવડાવો મને જસુભાઈ. તો બપોરના 2 વાગી ગયા છે અને મયંકભાઈ આવી ગયા છે જોડે. તો હું ને મયંક જઈ રહ્યા છે ઇસ્કોન જોકીના શોરૂમમાં અને ત્યાં અમારે એક સુપરવાઇઝરના કેન્ડિડેટ પણ બોલાવ્યા છે ઇન્ટરવ્યૂ માટે. એકચ્યુઅલી ઓફિસ આવવાના હતા એમને, પણ અમારે નીકળવાનું થયું એટલે એમનો કોલ આવ્યો તો અમે સામેથી જ કહી દીધું કે કોઈ વાંધો નહીં, તમે ઇસ્કોન આવી જાઓ, અમે આમ પણ અમારા કામથી ઇસ્કોન આવીએ છીએ. એકચ્યુઅલી એ સુપરવાઇઝરના કેન્ડિડેટ ફિમેલ છે, સો અમે કહ્યું કે તમે ત્યાં જ રહો, ખોટા હેરાન થાઓ એના કરતાં અમે આવીએ છીએ. ત્યાંથી પછી એમનું ઇન્ટરવ્યૂ જે કંઈ લેવાનું છે એ ઇન્ટરવ્યૂ પતાવીને પછી અમે અમારું કામ કરીશું અને જોઈએ છીએ જો સેટ થાય તો એક પાર્ટી સાથે વાત થઈ છે, સાઇટ વિઝિટ કરવા જવાનું છે. ધોળકા સાઇટ છે, રાઈટ?
હા,
ધોળકા જોઈએ, જો ત્યાં જઈએ ને અમને વધારે ગરમી ના લાગે તો ધોળકા વિઝિટ પણ આજે કરી લઈશું. જોકીના શોરૂમમાં આવી ગયા છે, જોઈએ હવે સ્ટોક કેવો છે, પસંદ આવે તો લઈએ, અધરવાઇઝ ધક્કો બી થઈ શકે છે, પણ જોઈએ હવે.
Why you always in the mind? Fucking Around acting right now. I ain't tryna tell you what to do, we're tryna play it cool. Baby, I am playing by your rules. Everything look better with a view.
લઈ લીધી છે બે T shirt.
Got attached when I start to feel unattached. Somehow I was end up feeling bad. Baby, I am not your dad. It's not all you want from me. I just want your company. Girls obvious, elephant in the room. We about to be done, I'm so confused. You're starting it, now I'm in a mood. Now we arguing in my bedroom. We play games of love to avoid the depression. We've been here before, and I won't be your bed. 5 hours in a month, fucking around acting right now. I ain't tryna tell you what to do, we're tryna play it cool. Baby, I am playing by your rules. Everything look better with a view. Why you always in a mood? Fucking around acting right now. I ain't tryna tell you what to do, we're tryna play it cool. Baby, I ain't playing by your rules. Everything look better with a view. So when you try to figure love on the regular, when you could be blowing up just like my cellular. I won't ever let a shawty come and set me up.
તો જો, અમે અત્યારે મિટિંગ પતાવીને ઓશિયા મોલ આગળ ઊભા છીએ ને તમને બતાવું કે કોડીભાઈ શું કરી રહ્યા છે.
Only thing.
જુઓ તમે, કામકાજ ચાલુ છે એનું. એને કરવું હતું ઠંડુ અને મને પીવી હતી ચા, એટલે હું પી રહ્યો છું ચા. હવે અમારા ભાણેજનો ફોન આવ્યો હતો, તો મેં એને કહ્યું કે મયંકને તો વિડીયો કોલ કર સંજય વાઘેલાનો, તો એને વિડીયો કોલ કરી રહ્યો છે. ખબર નહીં એનું શું કરશે. મયંકને વિડીયો કોલ આવી ગયો છે સંજયનો, તમને બતાવી રહ્યો, દેખાય છે? હા, જો જો. અને અમે ઊભા છીએ ઓસિયા મોલ. હવે મયંક કહે છે કે લાવો પપ્પા, ચલો થોડું ફરતા આવીએ. તો હવે ફોન ખાઈ લે, પછી અમે જઈશું ફરવા માટે. ચાલુ છે કોલ. તો આવી ગયા છે અમે ઓસિયા મોલમાં. શું કહેવો છો, બોલો, શું લેવું છે કંઈ તમારે આજે?
કશું નથી લેવું.
તો જો, લાઈફને ભગવાને જે આ અનમોલ લાઈફ આપી છે એને એન્જોય કરી રહ્યા છે બંને બાપ દીકરો. ઓલવેઝ જ્યારે પણ ટાઈમ મળે છે તો અમે બંને એકાબીજીને જરૂર ટાઈમ સ્પેન્ડ કરીએ છીએ. અને મેં કહ્યું એમ કે લાઈફમાં ઘણા બધા કેરેક્ટર એવા હોય છે કે જે ખરેખર કહેવાય નહીં, પણ કહેવાય ને કે ભાઈ તમારી ખુશીમાં કે દુઃખમાં કે તમને એકચ્યુઅલમાં જ્યારે પણ રિક્વાયરમેન્ટ હોય ત્યારે એમની પાસે કંઈ ના કંઈ રીઝન હોય. પણ આ એક રિલેશન એવું છે બાપ બેટાનું કે એ ક્યારેય સુખ દુઃખનું એને ક્યારેય પડી હોતી નથી, પણ એ ઓલવેઝ સાથે રહે છે. પણ હું ઓલવેઝ, હું અને મયંક એકદમ ફ્રેન્ડલી લાઈફ જ જીવીએ છીએ. શું કહેવું તારું?
Yes.
ચલો મળીએ.
મયંકભાઈને ફોર્મલમાં એક પેન્ટ પસંદ આવી છે, તો એ હવે જાય છે ટ્રાયલ રૂમમાં ચેક કરવા માટે.
બીજી ચેક કરીએ.
હમ?
સારી હોય, બીજી ચેક કરીએ ને.
જોઈ લે બીજી.
ટ્રેક બીજી.
પીએસમાં મળે ને તો વધારે સારા. હા, એ પીએસ જ છે જો.
ટ્રેક.
ટ્રેકેક્સ છે.
આ કલર.
ફાઇનલી બેઝમેન્ટમાં ગાડી પડી છે અને ભાઈએ શોપિંગ કરી લીધી છે. કેટલી ટી શર્ટો લીધી?
ટુ.
બે ટી શર્ટો લીધી છે એને પણ. અને હવે અમે આવી ગયા છીએ બેઝમેન્ટમાં, જ્યાં આપણી ગાડી પાર્ક છે. I think જો પોસિબલ હશે તો હું તમને બતાવું કે ગાડી ક્યાં પાર્ક કરી છે, કઈ છે આપણે. અચ્છા, ઓકે, હા, તો આપણી ગાડી જો અહીંથી હજુ નીચે જવાનું છે. -3 છે ને? લિફ્ટ -2 સુધી જ છે.
હા, -3.
બરાબર ને? હા, એટલે આપણી ગાડી અહીંયા -3માં પડી છે ને આ જો ભાઈ જઈ રહ્યા છે. હા, આજના વિડીયોમાં બસ આટલું જ. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જોતા રહો આપણી YouTube channel VK vlog Gujarati. Bye bye.